જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવશું આપણે માયોનીઝ ચીઝ સેન્ડવિચ. સેન્ડવિચ બનાવવા માટે મેં બે બટેકા મોટા બાફી લીધા છે, એક ટામેટું લીધું છે, કેપ્સિકમ, ચીઝ લીધી છે સ્લાઇસ અને વરિયાળી મેં પલાળીને લીધી છે. તમે એમ સ્કીપ કરી શકો છો. ત્રણ કાંદા લીધા છે. હવે તેનો આપણે મસાલો બનાવીશું સેન્ડવિચનો. આપણે બટેટા ચૂંદી લીધા છે. હવે તેમાં આપણે મસાલા ભેળવીશું. આદુ, લસણ ને મરચાંની પેસ્ટ બનાવી છે, તે આપણે નાખી દઈશું. ત્યારબાદ વરિયાળી નાખીશું પલાળેલી, તમે સ્કીપ કરી શકો છો. ધાણા જીરું ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે નમક, સ્વાદ પ્રમાણે ખાંડ. તમે સ્કીપ કરી શકો છો, ન ખાતા હો તો તમે ન નાખી શકો. ધાણા ભાજી સમારેલા લીલા, લીંબુ રસ, અડધું લીંબુ નાખ્યું છે મેં. હવે આ બધું આપણે મિક્સ કરી દેશું. આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે વેજીટેબલ મસાલો બનાવી લેશું. મેં એક બાઉલ લીધું છે, તેમાં આપણે બધા મસાલા નાખીશું. કેપ્સિકમ, ટામેટું, ડુંગળી, સ્વાદ પ્રમાણે નિમક, ત્યારબાદ વેજ માયોનીઝ, તંદૂરી માયોનીઝ, બે મોટી ચમચી લીધો છે. આ બધું આપણે મિક્સ કરી દેશું.
આમાં તમે બીજા વેજીટેબલ પણ ભેળવી શકો છો, મકાઈના બી પણ ભેળવી શકો છો. આમાં આપણે એકદમ ઝીણા ઝીણા સમારવાના છે આ રીતના, એટલે મસ્ત આપણી સેન્ડવિચ બનશે. આપણો આ મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણા મસાલા તૈયાર થઈ ગયા છે. આ રીતના નાની બ્રેડ લીધી છે મેં. હવે તેને આપણે સેન્ડવિચ બનાવીશું. તેમાં પહેલાં આપણે બટેકાનો મસાલો લગાવીશું આ રીતના. તમે જેટલો ખાતા હોય એ પ્રમાણે જાડા પાતળો લગાવી શકો છો. આ રીતના લગાવી લેશું. તમે મોટી પણ બ્રેડ લઈ શકો છો, મેં નાની લીધી છે. હવે તેમાં આપણે આ વેજીટેબલ લગાડી દેશું આ રીતના બધા. હવે બે બંનેમાં લાગી ગઈ છે. હવે ઉપર આપણે ચીઝ સ્લાઇસ લગાવી દેશું માથે. હવે તેને આમ આ રીતના માથે મૂકી દેશું, એકદમ થોડું પ્રેસ કરી દેશું. એકદમ મસ્ત બની ગઈ છે. આપણે આ રીતના આપણે બધી ભરી લેશું. હવે મેં એક ટોસ્ટર લઈ લીધું છે, તેમાં આપણે થોડું માખણ નાખીશું. આ રીતના બધે ફેલાવી દેશું આપણે. મસ્ત ઓઇલ થઈ ગયું છે. હવે આપણે એક એક કરીને મૂકી દેશું. હવે આપણે પેક કરી દેશું. ઉપર થોડું માખણ લગાવીશું, સોરી. આ રીતના મૂકી દેશું પણ ફેલાઈ જશે.
તમે તેલ પણ લઈ શકો છો, પણ માખણથી ટેસ્ટ મસ્ત આવે છે, એટલા માટે હું ઘરનું જ લગાવું છું માખણ. હવે આપણે ઢાંકી દેશું. હવે ચાલુ કરી દેશું આપણું ટોસ્ટર. હવે આપણે તપાસી લેશું. મસ્ત ચડી ગઈ છે, એકદમ મસ્ત સુગંધ પણ આવવા માંડી છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલે મસ્ત બની છે. હવે આપણે સર્વ કરીશું, ડીશમાં કાઢી લેશું પહેલાં. આપણી ચીઝ વેજીટેબલ માયોનીઝ સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે, મસ્ત મજાની થઈ ગઈ છે. એકદમ મસ્ત આપણું ચીઝ પણ ઓગળી ગયું છે, તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બની ગઈ છે. હવે આપણે તેને સર્વ કરીશું. એકદમ મસ્ત બને છે, એકદમ સોફ્ટ પણ બને છે. તમે જરૂર એકવાર ટ્રાય મારજો. જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.